આણંદ જિલ્લામાં પોલીસ દ્વારા ઝડપાતા દારૂના જથ્થાનો સમયાંતરે નાશ કરવામાં આવતો હોય છે જેમાં આણંદ ડિવિઝનમાં આવેલા સાત પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા છેલ્લા છ માસમાં જુદા જુદા સ્થળોએ દરોડા પાડ્યા હતા જેમાં સિત્તેર જેટલા ગુનાઓમાં વિદેશી દારૂની પંચાવન હજારથી વધુ બોટલો કિંમત રૂપિયા એક કરોડ દસ લાખનો જથ્થો ઝડપાયો હતો જોકે પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો ભરાવો થઈ જતા આણંદ જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક દ્વારા આ જથ્થાના નાશ માટે મામલતદાર કોર્ટમાંથી નિયમ અનુસારની મંજૂરી મેળવ્યા બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં બેડવા એક્સપ્રેસ વે નજીકની ખુલ્લી જમીનમાં આજે નાયબ પોલીસ અધિક્ષક સહિત વિવિધ પોલીસ સ્ટેશનના પીઆઈની ઉપસ્થિતિમાં દારૂની પેટીઓ પર બુલડોઝર નાશ કરાયો હતો તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજદર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે સેવન ઝીરો ગુજરાત ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેંકિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો